કારણ કે મેં રાજકીય શું નહીં, પણ છેલ્લું કાકા એનો આગે અભિમાન મેક્યું તો એકવાર છેલ્લું કાકા માટે બી તાલીઓ થઈ જાય ભાઈ. આદિવાસીયત શીખવાડે છે કે ખોટું થાય તો વિરોધ કરો, સાચું કોઈ કરે આપણો દુશ્મન હોય તો પણ એને વધાવી લેવાનો. છેલ્લું કાકો તો આપણો વિરોધી હતો, દુશ્મન તો નતો, ગમે એવો મારા સમાજનો. સાચી વાત કે ખોટી વાત? આજે મારો અને તમારો વિખવાદ હોય ને હું એમ કહું કે તમે ને હું હોવો જોઈએ તો એ વાત ખોટી છે. સમાજથી મોટું કોઈ નથી, સમાજ સર્વોપરી રહેલો છે. અને આ 3 વર્ષની અંદર જ્યારે આપણે લોકો ભેગા થયા એનો એક તમને દાખલો આપું. આપણને કોઈ નથી બીક લાગતી નહીં, આપણે કોઈ રાજકીય પાર્ટીમાં જોડાવાના નહીં, એ આમ આદમી હોય, કોંગ્રેસ હોય કે ભાજપ હોય, પણ કાલોલનો ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ એટલે આપણો ફતિયો એમ કે તાલુકાનું વિભાજન કરીને અલગ તાલુકા, અરે સોરા હમુ હજુ બૈર્યા તું કા અલગ કરવાની વાત કરે? હાચી વાત કે ખોટી વાત? તારે આ રાજકીય આગેવાનો આપણી જોડે આયેલા તો એમનો પણ ત્યાં આભાર માનવાની આપણા બધાને જરૂર છે. આજે 3 વર્ષની અંદર સંઘર્ષો થયા, આ રાજકીય આગેવાનો અલગ રાજકીય કાર્યક્રમ કર્યા, આપણે અહીંયા ગાડી કર્યા, બધું કર્યું, પણ આજે આદિવાસી યુવા સમિતિની જીત તમે કહો કે ના કહો, પણ સમાજની એક મોટી જીત થયેલી છે કે વર્ષો સુધી એવું ચાલતું હતું. હું કોઈનો વ્યક્તિગત વિરોધ નથી કરતો, પણ એક રાજકીય પરિબળ અને એક સામાજિક પરિબળ. અત્યાર સુધી રાજકીય પરિબળ એ મજબૂત હતું અને હું તો એમ કહું છું કે સમાજના આશીર્વાદથી મજબૂત રહ્યો. પણ 3 વર્ષની લડાઈ જે આદિવાસી યુવા સમિતિની આગેવાની હું અને મહેન્દ્રભાઈએ કરી, ત્યાં અમારી લડાઈ કોઈ ગ્રાન્ટની નથી, કોઈ સત્તાની નથી, કે ના કોઈ રૂપિયાની કે ના કોઈ પદ પ્રતિષ્ઠાની હતી. અમારી લડાઈ એકમાત્ર એટલી હતી કે સમાજની નીચે રાજકારણ હોવું જોઈએ, સમાજની ઉપર નહીં. અને આજે આ તમે બધાએ કરી બતાવ્યું છે એ બદલ તમને બધાને આભાર, આદિવાસી યુવા સમિતિના દરેક છોકરાઓને આભાર અને પૂરેપૂરા સમાજને બી આભાર, અને છેલ્લું કાકા તમારી જેવા રાજકીય આગેવાનોનો બી આભાર કે તમે બધા આવીને આજે સમાજ નીતિ મજબૂત કરેલી છે. કાલે છેલ્લું કાકા રાજકારણમાં નહીં હોય, હેમંતભાઈ નહીં હોય, બીજા આપણા રમેશભાઈ ગળબીલી ના હોય કે ઉપપ્રમુખ ના હોય, હોય ના હોય, પણ કોઈક ને કોઈક તો રાજકીય રહેવાનું છે. ત્યારે તમે બધા ભેગા થઈને કાલે અમે નહીં હોઈએ, કારણ કે આ અમારા જીવનનું છેલ્લું ભાષણ છે સામાજિક રીતે, રાજકીય તો ભણવાનો નહીં, ભણવું પણ નહીં, પણ આ મારા જીવનનું આજે સામાજિક રીતે છેલ્લું ભાષણ છે. મા અને મહેન્દ્રભાઈ આજે સમાજની વચ્ચે આદિવાસી યુવા સમિતિમાંથી હોદ્દેદારો અમે જે છે, હું સમિતિનો સંયોજક, મને હોદ્દો આપવામાં આવ્યો હતો અને મહેન્દ્રભાઈ સાથે ચર્ચા કરીને આ કહી રહ્યો છું કે મહેન્દ્રભાઈ આદિવાસી યુવા સમિતિના પ્રમુખ છે.
એ પ્રમુખ પરથી પણ આજથી મહેન્દ્રભાઈ નથી, હું સંયોજક તરીકે પણ નથી. અહીંયાથી અમે માત્ર ને માત્ર આદિવાસી યુવા સમિતિના સામાન્ય કાર્યકર્તા હોઈશું. જ્યાં અમે સમિતિ કે અને સમિતિ જે આયોજન કરે એ આયોજનમાં અમારી નાની મોટી ભાગીદારી હશે, પણ જે આગેવાની લેતા હતા એ આગેવાનોમાં હવે અમારું નામ નહીં હોય. અને આવનારા દિવસોની અંદર પ્રમુખની ને અન્ય હોદ્દેદારોની પણ વરણી કોર કમિટી દ્વારા નક્કી કરવામાં આવશે, ત્યારે તમને બધાને એ વસ્તુની જાણ થઈ જશે. પણ અમે હોઈએ કે ના હોઈએ, આદિવાસી યુવા સમિતિ હશે કે કાલ ઉઠીને કોઈ ના હોય, રાજકીય મરી જાય, હું મરી જાઉં, બધા આગેવાનો મરી જઈએ, પણ તમે તમારા સોરાઓને કહેતા જજો કે રાજકારણથી મોટું સમાજ છે, સમાજ જ મોટું રહેવું જોઈએ, રાજકારણ નહીં. આજે અહીંયા ગાડીથી વાત કરી, રાજકીય આગેવાનો બેહેલા છે, તમે બધા મારા છો એમ ચૈતર વસાવા બી મારો છે. આજે એ બાબતે હું અહીંયા ગાડીથી સ્પષ્ટ આઈબીને કહેવા માંગુ છું કે આદિવાસી યુવા સમિતિ જ્યારથી ચૈતરભાઈને ઓળખે છે ત્યારથી આજ દિન ઘડી સુધી, કાલ ઉઠીને ચૈતરભાઈ છૂટે, આમ આદમી મારે, કોંગ્રેસ મારે, ભાજપ મારે, એ અમારો વિષય નથી. પણ જે માણસ આદિવાસી સમાજનો કોઈ નેતા જ્યારે ચૈતરભાઈ વસાવા હાલ જેવા કામ કરે છે, એવા કામ જેને પણ કરતા હશે એને વ્યક્તિગત રીતે આ વિજય રાઠવા જેવાઓનું ખુલ્લું સમર્થન હશે, છે અને રહેશે.